સમર્પયામિ, નમસ્કરોમિ. ભગવાન શિવને આપણે શિવ મહિમ્ન સ્તોત્ર દ્વારા આપણે વંદન કરીએ. યક્ષ, ગંધર્વો, કિન્નરો, રાક્ષસો, મનુષ્ય, હરેક તત્વને જેને આશીર્વાદ આપ્યા છે ને એવા ભગવાન શિવની આરાધના કરીએ છીએ.
ઉગી જાય, આસોપાલવ ના ઉગે, આંબો ના ઉગે, તમારા પીપળો ગમે ત્યાં ઉગે, કારણ કે એની જીજીવિષા છે. અને જીજીવિષા એટલે જીવન જીવવાની ઈચ્છા. એક કૂતરીને સાત ગલુડિયા આવે પણ બે જીવે, પાંચ મરી જાય. સરખી જ માનું વાતાવરણ મળ્યું હોય, દૂધ મળ્યું હોય, પણ બેને નહોતું જીવવું એટલે મરી ગયા, અને જીવી ગયા અને પાંચ મરી ગયા. એમ જીજીવિષા પીપળાની અંદર સૌથી વધારે છે. ઘણીવાર કોઈ એવું કે એક લોટો પીપળાને પાણી રેડવાથી વૃક્ષનું શું કલ્યાણ થાય? એનું કંઈ કલ્યાણ થાય કે ન થાય, પણ તમારું તો કલ્યાણ થાય, કારણ કે તમે વાયુ તત્વ લીધું છે, તમે જળ તત્વ અર્પણ કર્યું, આ તમે અર્પણ કરો છો.
એકાદ વર્ષમાં પીપળાને વૃક્ષને જલ અર્પણ કરતા કરતા સંતાન પ્રાપ્તિ થાય.
આ શું થાય કે ન થાય એની વાત છે, પણ એ સાધુ જ્યારે
અને એની પાછળ સાયન્ટિફિક નિયમ છે. પહેલી વસ્તુ, પીપળાને જ્યારે જળ અર્પણ કરવા જઈએ ત્યારે પીપળામાંથી ઓઝોન લેયર બહાર આવતું હોય, સૂર્યોદયને પંદર ઘડી પહેલાં અને પંદર ઘડી પછી. આપણે આમ ન લઈ શકીએ. એટલે આઠ વાગ્યા સુધી જો પથારીમાં હોય પણ પીપળાના ઝાડને જો પાણી અર્પણ કરવા જઈએ ત્યારે સૂર્યોદયના સમયે એમાંથી ઓઝોન લેયર નીકળતું હોય.
એને શું કીધું? પ્રદક્ષિણા કરો.
એટલે પ્રદક્ષિણા કરીએ એટલે એકસો ને આઠ પ્રદક્ષિણા કરવાનું કીધું, એટલે નોર્મલ વોકિંગ થાય.
જે આપણે શ્વાસ લેવાનો.
નોર્મલ વોકિંગમાં બ્રિધિંગ વધે અને બ્રિધિંગ વધે એટલે મેક્સિમમ જે વાયુ તત્વ છે એ શરીરમાં જાય. પંચમહાભૂત તત્વોને ઘડતર કરવા માટે પાંચ તત્વની જરૂર છે: અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ અને આકાશ. અને પાંચ વાયુ તત્વ છે. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. આ પાંચ તત્વો પીપળાના ઝાડમાંથી મળે છે. પણ પાછા આપણા ઋષિ મુનિઓ બહુ ઇન્ટેલિજન્ટ હતા. એણે કીધું કે આ લોકોને જો પીપળાને પ્રદક્ષિણા કરવાનું કહીશું તો એક એક કિલોમીટર ડિસ્ટન્સથી પ્રદક્ષિણા કરશે. એટલે હાથમાં શું પકડાયો? સૂતરનો દોરો. અને સૂતરના દોરાથી એક મીટરની રેડિયસથી પ્રદક્ષિણા કરવાનું ચાલુ કર્યું. એટલે મેક્સિમમ ઓઝોન તત્વ, પ્રાણવાયુ, જે સુધી હજી વિજ્ઞાન પહોંચ્યું જ નથી. ઘણી વસ્તુથી શોધવાની બાકી. જો બધું શોધાઈ ગયું હોય સો વર્ષ પછી શું કરશે? કંઈક તો બાકી રાખશે ને હજી. એમ બધું શોધાઈ જાય તો હજી શોધશે. એટલે શબ્દ શું છે? ઇંગ્લિશ વર્ડ શું છે? રિસર્ચ. સર્ચ નહીં. ઓલરેડી તો હતું, તમે એને જાણ્યું. આ જગ્યા તો ઓલરેડી હતી જ, પણ આજે આપણે આશ્રમ બનાવ્યો, ગૌશાળા બનાવી, તમે પધાર્યા, તમને આમંત્રણ આપવામાં આવ્યું. એટલે શબ્દ છે રિસર્ચ, સર્ચ નથી. સર્ચ કરવાવાળો તો ખાલી એક જ છે, પરમાત્મા, પરમ કૃપાળુ, જે સર્ચ કરી કરીને આપણને આપે, શોધી શોધીને આપણને અર્પણ કરે છે. ભાઈ સ્વયંસેવકો થોડીક હેલ્પ કરજો આમ અર્પણ કરવામાં, કારણ કે બધે જનોઈ આપવાની છે.
શિવજીને આપણે જનોઈ અર્પણ કરવા માટે બધા માટે જનોઈ પણ લાવ્યા છીએ. જે લોકોને શિવલિંગ ન હોય એ લોકો આવતા વર્ષ સુધીમાં લઈ લે, પોતાની તે ઈચ્છા પ્રમાણે એવું સરસ શિવલિંગ લઈ લે, કારણ કે આધ્યાત્મિક પ્રગતિ માટે આ માધ્યમ છે. અને સાધુ જ્યારે ઘરે આવે ત્યારે આશીર્વાદની હોમ ડિલિવરી આપે. અને એક ભરતું હરી ભિક્ષાન પિંગળા ભિક્ષાન દે મૈયા પિંગળા એમ કરીને ઊભા રહે છે. આ ભરતું હરી તો બાણું લાખ માળવાનો ધણી છે, એને ભિક્ષા માગવાની શું જરૂર? પણ આજે તમે વિચારો, જે હું શબ્દ બોલું એ, એક રાજા દીક્ષા લે છે અને દીક્ષા લે એટલે એમના ગુરુજી એને ભિક્ષા માગવા મોકલે, અને ભિક્ષા માગવા મોકલે ને એટલે અહમ તૂટે. શું તૂટે? અહમ તૂટે. અત્યાર સુધી આમ દીધું હોય, હવે આમ લેવું પડે. એટલે ભિક્ષા માગે એટલે તરત જ દીક્ષાનો તમને અહેસાસ થાય અને અહમ તૂટે તો જ આધ્યાત્મિક પ્રગતિ થાય. અહમ ન તૂટે તો આધ્યાત્મિક પ્રગતિ ન થાય. આજે મારે પણ ગાયો માટે તમે વિનંતી કરવી પડે, ક્યાંક નકુચામાં આંગળી આવી ગઈ હોય અમારી તો વિનંતી કરવી પડે કે ભાઈ હવે ગોઠવજો કંઈક, કારણ કે હવે ખોળ ભરવાનો ટાઈમ થઈ ગયો છે. ગાય ગુરુ ગિરનારમાં જે લોકો મોટા ઉપાડે બોલ્યા હતા એમાંથી સત્યાવીસ જણના જ આવ્યા છે, બાકીના બધા ગૌ માતાના ફ્રીમાં આશીર્વાદ લઈ ગયા છે. એ લોકોને વિનંતી કે ગૌ માતાની પાછી કૃપા. કે એક દિવસ ભગવાનને કોઈ પૂછ્યું કે તને ક્યારે મજા આવે? એ કે મેં જેને બનાવ્યો ને એ મને બનાવે ને ત્યારે બહુ મજા આવે. અને ગાયને તો બિચારી બાપડી લાચાર આપણે કહીએ જ છીએ. પણ આ એટલા માટે છે કે જ્યારે ભિક્ષા તમે આપી રહ્યા છો ત્યારે તમે એવું ન સમજતા કે તમે એનાથી મોટા છો. મારું એક સૂત્ર હતું બહુ સરસ, આજ કા માંગને વાલા કલ કા દાતા ભી હૈ. આજ કા માંગને વાલા કલ કા દાતા હૈ. એવું નથી કે આજે વાડ વગર વેલા ના ચડે, પણ વેલા પણ વાડ થવા જોઈએ. એટલે આપણને એવું લાગે કે જ્યારે સાધુ આવે છે, પણ એ સાધુ અત્યારે તો ઘણા બધા વેશભૂષાવાળા સાધુ છે. તમારે ત્યાં સાધુ કોઈ ભિક્ષા માગવા આવે તો એક મંત્ર બોલાવજો, એને પૂછજો કઈ સંપ્રદાયના છે, એ કે શિવ સંપ્રદાય, તો મહિમન પારમ તે બોલાવજો, કોઈ મંત્ર બોલાવજો, એને આવડતો હોય તો એ રીતે તમે એને અર્પણ કરજો. પણ મોટે ભાગે લોકોને કશું ભણવું નથી, વેશભૂષાથી જો અર્પણ થઈ જતું હોય તો કશું કરવું નથી. તો આ બધી વસ્તુમાં આપણા જીવનની અંદર તમને જે પ્રાપ્ત થઈ રહ્યું છે એ તમને આશીર્વાદથી પ્રાપ્ત થયું છે. અને સાધુ સંતોની જે આશીર્વાદની હોમ ડિલિવરી મળતી હતી એ અત્યારે બંધ થઈ ગઈ. કેમ બંધ થઈ ગઈ? કે આપણે એને કરોડો રૂપિયા આપ્યા, અને કરોડો રૂપિયા આપ્યા એટલે હવે સાધુ પધરામણીના પૈસા લેવા માંડ્યા. વાત સાચી કે ખોટી?
આપણે એવું કીધું છે કે જેમના ઘરે શ્રીયંત્ર હશે અને જેણે માત્ર દરરોજ દસ રૂપિયા કાઢીને ત્રણ હજાર છસો પચાસ રૂપિયા પણ શાશ્વત ગૌશાળામાં અંતિમધામ આશ્રમની આપ્યા હશે, એના ઘરે હું અવશ્ય જઈશ. એના ઘરે ફોરેનમાં પણ અમે સામેથી એ બિઝી હતા તો ફોન કરીને અમે ત્રણ વાર ફોન કર્યા, અમે ક્યારે આવવાનું થાય છે અમારે. કારણ કે તમારા ત્યાં ધર્મનું અસ્તિત્વ રહે એ જરૂરી છે. તમે જુઓ, તમે ટીવી જમતા જમતા ટીવી જુઓ અને ટીવીમાં એક સિંહ હરણને મારતો હોય અને એવું તમે ચિત્ર જોતા જોતા જમો તો તમારું જે બધું જમવાનું છે ને બધું અખાદ્ય થઈ જાય, કારણ કે ભાવ એવો જન્મે. ડિસ્કવરી જોતા હોઈએ, સિંહ હરણને મારતો હોય અને એવું જોતા જોતા આપણે જમીએ તો આપણા ભાવ બદલાઈ જાય. તો દ્રષ્ટિથી ભાવ બદલાય છે. તો તમે જો સારી દ્રષ્ટિ તમારી સામે હોય તો કેવું થાય? એટલે બધા લોકોને એક વિનંતી કે આ બે ગાયને ઓમ એવું સરસ બનાવડાયા છે, અહીંયા પાછળ પડ્યા છે કબાટમાં, તમારા ડાઇનિંગ ટેબલની સામે લગાવો અને પછી તમે જમશો ને તો વાછડું ગાય માતાને દૂધ પીવે છે અને ગૌ માતાનું મોં બ્રહ્માંડમાં છે, ત્યાંથી ઉર્જાઓ લઈ રહ્યું છે. અને એ દૂધ પીતું વાછડું, સંતૃપ્ત વાછડું જોઈએ તો આપણે જે ખાલી ભાખરીને શાક ખાઈએ ને એમાંથી પણ હિમોગ્લોબિન તેરતું થઈ જાય. બહુ હિમોગ્લોબિનની ગોળી ન લેવી પડે, પણ સંતૃપ્તતા હોવી જોઈએ. અને આ સંતૃપ્તતા આ મંત્રથી પ્રાપ્ત થઈ રહી છે. એ આપણે આચાર્યને વિનંતી કરીએ પાછળ આપણને મંત્રનો નાદ કરાવે. અને મંત્ર આપણી પાંચ ઇન્દ્રિય જે દ્રષ્ટિ, ઘ્રાણ, શ્રુતિ, શ્રવણ અને સ્પર્શ, આ પાંચેય દ્વારા આપણે બ્રહ્માંડમાં જઈ શકીએ છીએ. અને વૈજ્ઞાનિક ભણેલા હોય એ લોકો એવું કે મને દેખાતું નથી. ઘણા લોકો બહુ બુદ્ધિશાળી લોકો આવે આચાર્ય, એ લોકો કે પરમાત્મા તો મને દેખાતા નથી. તો હું કહું કે એમ તો ઇલેક્ટ્રિસિટી પણ દેખાતી નથી, આંગળી પ્લગમાં નાખીને સ્વિચ ચાલુ કરો,
જય હો,
પછી જે ધ્રુજારી આવે એમાં ખબર પડે કે નથી દેખાતી તોય અસર કરે છે, એમ હવા દેખાતી નથી. એટલે argument power is not knowledge. મેં પણ આટલી બધા તર્ક કરેલા હતા, આર્ગ્યુમેન્ટ કરેલા હતા, પણ પછી જ્યારે સમર્થ ગુરુદેવ મળે ત્યારે બધું શૂન્ય થઈ જાય, ત્યારે આપણે અસ્તિત્વને સ્વીકારવું પડે. અને તમારા પુણ્ય કર્મ થયા હોય ત્યારે તમે અહીંયા બેસી શકો છો, ત્યારે આચાર્ય પધારી શકે છે.
જય હો.
આપણે કોઈ એમને આદેશ નથી કરી શકતા, આપણે વિનંતી કરી શકીએ છીએ. અને આ દેશ એટલા માટે રિક્વેસ્ટિંગ ઉપર ચાલે છે, વિનંતી ઉપર ચાલે છે. આદેશ તમે કોઈને નથી કરી શકતા. આપણે આત્માને પણ વિનંતી કરીએ છીએ કે અમારા ગર્ભની અંદર તમે પધારો. અને એટલા માટે દરેક જગ્યાએ સાયન્સને પણ એમ કહેવું પડે, નહીંતર કલ્પના ચાવલાને જે બધું જ પરફેક્ટ હતું એનું આગમનનું મુહૂર્ત પ્રકૃતિ કાઢશે. તમને પ્રસ્થાનનું મુહૂર્ત તો કાઢ્યું, પણ આગમનનું તમારા હાથમાં નથી. તમારી જોડે આટલું બધું સાયન્સ છે, ટેકનોલોજી છે, પણ આપણને ખબર નથી કે કલ્પના ચાવલા ક્યારે પાછા આવશે. તો ત્યારે હવે બધા લોકો ચાલુ કરે છે, આપણે એના માટે પ્રાર્થના કરો. હરી ફરીને ક્યાં આવ્યું?